શ્રી બિલેશ્વર મહાદેવ મંદિર ખાતે અન્નક્ષેત્રનું પ્રારંભ કરાવતા સાધુ સંતો મહંતો અને આપ નેતા કૈલાસદાનભાઈ ગઢવી.
પ્રટાંગણે આજથી અન્નપૂર્ણા ભવનના નૂતન ભવનના ઉદ્ઘાટનની પાવન ઘડીએ ઉપસ્થિત સર્વે દાતાઓ મારા સંત ચરણોમાં વંદન કરી અને મારા કચ્છડાની એક સંત પરંપરાઓમાં આજે એક અન્નપૂર્ણા એક રોટલાનો જ્યારે ઓટલો આજે નિર્માણ થઈ રહ્યો છે એ જાણી અને ખૂબ હર્ષ અને આનંદ અનુભવું છું અને પ્રભુ પાસે જ પ્રાર્થના કરું કે આજે દેવભક્તિ સાથે સાથે અન્નદાન બંને નો યોગ અને સંજોગો જે સ્થાનોમાં અને આપણી સનાતન સંસ્કૃતિનો મૂલાધાર આધાર છે. અને કચ્છના નાતે દાદા મેકરણને યાદ કરું તો ખરાઈધલ ખટ્યા મેણીધલ મોઠા સરગાપુરીજી વાટ મેં ખરાઈધલે કે દેઠા. અને જેને કાંઈ વાવ્યું છે અને વાવવાનો આધાર રોટલો છે અને રોટલાનું આજે બિલેશ્વર ધામે જ્યારે આજે ઉદ્ઘાટન થઈ રહ્યું છે ત્યારે આ આ પરગણાના પ્રત્યેક મારા હિન્દુત્વ સમાજો આનો લાભ લે અને આ સ્થાનને લઈ કરી અને અન્નપૂર્ણાના દાનનો પણ મારું આ પરગણું લાભ લે અને કાયમ માટે કહે કબીર કમાલ કુ દો બાતા શીખ લે, કર સાહેબ કો બંદગી ઓર સબકુ અન્ન દે. અને અન્નની ભાવનાઓ મારા કચડાની અંદર જ્યારે નાના સ્વરૂપે પણ જ્યારે કાર્ય થતું હોય ત્યારે નાનું કોઈ નાનું નથી અને એ જ આ નાનપતા એક વિશાળતાને એક સેવાના વિશાળ સ્વરૂપને પ્રાપ્ત કરે એવી ભાવના લાગણીઓ સાથે.
હું વાત કરું તો આપણે જે શૈલેષગીરી બાપુ એ અહીંયા મહંત હતા અને એમનો જે મોટો યોગદાન રહેલો એ યોગદાનને આપ કેવી રીતે યાદ કરશો? અને આજે ખાસ કૈલાસદાનભાઈ ગઢવી આનો અહીંયા યોગદાન પણ આપ્યું છે અને વારે તહેવારે દર્શન કરવા આવતા હોય છે, એમનો મોટો યોગદાન રહેલો છે, તો એ કેવી રીતે બિરદાવશો?
જરૂર, કારણ કે સંત કોઈ પણ ભજન કરતા હોય જ્યારે એ ભજનના નાતે જ્યારે કોઈ પણ મંદિરના યા તો એક તપોભૂમિના આધારે જ્યારે બેઠા હોય અને એનું તપનું ફળ જ એ છે કે અત્યારે ગઢવી સાહેબને આવવું પડે. આજે અમારી સંત પરંપરાઓને અલગ અલગ સંપ્રદાયોમાંથી આવવું પડે, કારણ કે મહાપુરુષનું આ ભજન છે. આજે આ સંતો જે ભજન કરી ગયા છે, જે ભજનની જ્યોત પ્રગટાવી ગયા છે, એ જ્યોત ચાલુ છે, એનું આ પ્રમાણ છે કે જ્યોત પ્રગટી રહી છે અને અમે એમાં દિવલ પૂરવા માટે આવ્યા છીએ. અને આ કાયમ આ જ્યોત પ્રગટેલી રહે અને આ જ્યોતના પ્રતાપ અને જ્યોતના પ્રકાશે આવતી મારી પેઢી પોતાની આધ્યાત્મિક ધરોહરને અને પોતે પોતાની કચ્છની આપણી માનવતાની એક ચેતનાઓને અને પ્રેરણાઓ આ સ્થાનોથી પ્રાપ્ત કરે એ જ મારી શુભકામના અને શુભાશીષ.
કૈલાસદાનભાઈ, આપ વારે તહેવારે અહીંયા આવતા હો છો, આ જગ્યાનો મોટો આપણે કહીએ હિન્દુ ધર્મની અંદર આસ્થાનું સ્થાન રહેલું છે, તો કેવી રીતે આ ધાર્મિક સ્થાનમાં આપનું યોગદાન હોય છે અને શું કહેશો?
હું તો યોગદાન નથી આપતો, હું તો આશીર્વાદ લઉં છું, કારણ કે મારો જન્મ જ આ દાદાના આશીર્વાદથી થયેલો છે. મારો બાચુમાં સરલી ગામ મારો મોસાળ છે, એ મારી માને બહુ ભક્તિ હતી અહીંયા આવવાની, તો મારી માએ મારા માટે માનતા રાખી હતી અને મારો જન્મ થયો છે. એટલે હું દાદાને કંઈ આપતો, દાદા મને આપે છે, એ આશીર્વાદ લેવા હું આવું છું. અને આજ ખાસ એવા પ્રસંગમાં અન્નક્ષેત્રનું ઉદઘાટન થતો હોય અને સંતો મહંતો, પ્રાતઃ વંદનીય માતાજીઓ, આટલા બધા હરિભક્તો, સનાતનને માનવાળા લોકો અને એ બધાથી હટીને એક અન્નક્ષેત્રમાં ધર્મની ધજા સદા ચાલુ રહે એના માટે આશીર્વાદ આપતા પૂજ્ય સંતો આવા આવ્યા હોય તો આપણા બધા માટે ગૌરવની વાત છે. શિવગીરી બાપુ એટલી મહેનત કરી રહ્યા છે, બધે મળીને કામ કરી રહ્યા છે. આ પંથક છે ને, આ પંથક એ બહુ પવિત્ર પંથક છે. એમાં અમારા દાદા એ પાંચસો વર્ષ સુધી બેઠા છે અને ચાલો રીતે મને તો ગૌરવ એ છે કે અમારા ઈસરા પરમેશ્વરા ઈશ્વરદાસજી જે મહા જે સીધા ઘોડા લઈને અને ઈશ્વરદાસજી પોતાનો જે આખી બુક લખી હતી એ ભગવાનને આપવા, કૃષ્ણને આપવા જ્યારે દરિયામાં ગયા, એના ગુરુ કોણ હતા? એ ગુરુની બનાવેલી આ મંદિરની જગ્યા છે. એટલે અમારા માટે એ ગૌરવની વાત છે.
શૈલેષગીરી જે અહીંયા મહંત થઈ ગયા, દેવ થઈ ગયા, એમને આ ડેવલપ કર્યો બધો, એમના યોગદાનને આપ કેવી રીતે જોવો?
હું તો પાસઠ, મારી આજ ઉંમર ચોપન વર્ષ થઈ. હું મને યાદ છે, હું પાંચ વર્ષ ઉંમર ત્યારથી અહીંયા આવી જ રહ્યો છું અને વર્ષોથી સંતો મહંતોની સેવા જોઈ છે. શૈલેષભાઈએ બહુ મહેનત કરી અને એમણે ખરેખર સારો ડેવલપ કર્યો. એના પછી આખી ટીમ નવી કામ કરી રહી છે. એમના બે છોકરાઓ યુવાનો બહુ મહેનત કરી રહ્યા છે અને બધે સાથે અહીંયા ટ્રસ્ટ મંડળના, આજુબાજુના ગામના લોકોએ બધે મળીને આ જગ્યાને મહાદેવના આશીર્વાદ લેવા માટે જાગતા રહ્યા છે અને આજ એનો લાભ આપણા બધાને મળે છે. આપણા માટે પુણ્યની ઘડી છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.